નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ ગુજરાત અપડેટમાં. તો મિત્રો, આજે આપણે એક ખૂબ જ મહત્વપૂર્ણ વિષય પર વાત કરવાના છીએ, જે ગુજરાતના લાખો ખેડૂતો અને જમીન ધારકોએ જાણવી ખૂબ જ જરૂરી છે. મિત્રો, આજે આપણે વાત કરીશું જમીનના નવા ટુકડાધારા વિશે, જે ગુજરાત સરકાર દ્વારા ટૂંક જ સમયમાં લાગુ કરવામાં આવશે. તો મિત્રો, આ ટુકડાધારો શું છે અને કેમ આટલો મહત્વનો છે તે સમજવા પહેલાં આપણે જમીનના માપ અને પ્રકારો વિશે થોડું જાણવું જોઈએ. તો મિત્રો, જોવા જઈએ તો ગુજરાતમાં અને સમગ્ર ભારતમાં જમીનની માપણી વિવિધ રીતે કરવામાં આવે છે. તો મિત્રો, જમીનની માપણી માટે સૌથી નાનું માપ છે ગુંઠો, એના પછી આવે છે વીઘો, એના પછી એકર અને એના પછી હેક્ટર. હવે સમજીએ કે આ બધા કેવી રીતે એકબીજા સાથે સંબંધિત છે. તો મિત્રો, સો ગુંઠાનું એક હેક્ટર થાય છે અને ચાલીસ ગુંઠાનો એક એકર થાય છે. હવે મહત્ત્વની વાત એ છે કે હેક્ટર અને એકરનું માપ સમગ્ર ગુજરાત અને ભારતમાં સમાન હોય છે, પરંતુ વીઘાની વાત કરીએ તો અલગ અલગ વિસ્તારોમાં વીઘાનું માપ અલગ અલગ હોય છે. મિત્રો, ગુજરાતમાં મુખ્યત્વે બે પ્રકારના વીઘા વધુ પ્રચલિત છે. એક છે સોળ ગુંઠાનો વીઘો અને બીજો છે ચોવીસ ગુંઠાનો વીઘો. આ બંને પ્રકારની જમીનો ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં જોવા મળે છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં વીસ ગુંઠા, નવ ગુંઠા કે તેર ગુંઠાના વીઘા પણ હોય છે. આ જે વિવિધતા છે તે રાજાશાહી યુગથી ચાલી આવી છે. મિત્રો, જેવી રીતે ગાયકવાડી વીઘો જે સયાજીરાવ ગાયકવાડના રાજ્યોમાં હતો તે ચોવીસ ગુંઠાનો હતો. અલગ અલગ રજવાડાઓએ પોતાની રીતે જમીનના માપ નક્કી કર્યા હતા અને તે પરંપરા આજે પણ ચાલુ છે. મિત્રો, હવે સમજીએ કે આ ટુકડા ધારાની જરૂરિયાત કેમ પડી. તો મિત્રો, ગુજરાતના ખેડૂતો છેલ્લા ઘણા વર્ષોથી ટુકડા ધારાની માંગ કરી રહ્યા હતા. કારણ ખૂબ જ સરળ છે, કેમ કે જેમ જેમ પેઢીઓ વધતી જાય છે તેમ તેમ જમીનના ભાગ પડતા જાય છે અને જમીનનો નાની થતી જાય છે. ધારો કે એક ખેડૂત પાસે એક એકર જમીન છે અને તેને ત્રણ દીકરા છે. હવે જ્યારે તે જમીનના ત્રણ ભાગ પાડવાના હોય ત્યારે જૂના કાયદા અનુસાર આ શક્ય ન હતું. તો મિત્રો, શા માટે શક્ય નહોતું? કારણ કે જૂના કાયદા પ્રમાણે પિયતવાળી જમીનમાં ઓછામાં ઓછી એક એકર જમીન હોય તો જ કોઈ વ્યક્તિ ખાતેદાર બની શકે અને જો બિનપિયત જમીન હોય તો બે એકર જમીન હોવી જરૂરી હતી. મિત્રો, આનાથી શું સમસ્યા ઊભી થતી હતી? તો મિત્રો, આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ. તો માનો કે એક ખેડૂત પાસે એક એકર જમીન છે અને તે ખાતેદાર છે. હવે તેના ત્રણ દીકરા છે અને તે જમીનના ત્રણ ભાગ કરવા માગે છે.
જૂના કાયદા પ્રમાણે આ શક્ય ન હતું. એક એકરમાંથી ત્રણ અલગ અલગ દસ્તાવેજ બની શકે નહીં. પરિણામે શું થાય? તો મિત્રો, તે જમીન સંયુક્ત રહે છે, ત્રણેય ભાઈઓ એક સાથે સહભાગી રહે છે અને કોઈ એક ભાઈ પોતાનો હિસ્સો અલગથી વેચી શકતો નથી અને જો કોઈ ખરીદનાર હોય તો તેને પણ અલગ દસ્તાવેજ મળી શકે નહીં. તે માત્ર સંયુક્ત ભાગીદાર તરીકે જ જોડાઈ શકે છે. મિત્રો, આ પરિસ્થિતિ ખૂબ જ ગૂંચવણભરી હતી અને ઘણા ખેડૂતો માટે મુશ્કેલી સર્જતી હતી. કેટલાક ભાઈઓ ખેતી કરવા માગતા હોય, કેટલાક અન્ય વ્યવસાય કરવા માગતા હોય, કેટલાકને નાણાંની જરૂર હોય અને જમીન વેચવી હોય, પરંતુ સંયુક્ત માલિકી હોવાથી કશું કરી શકાતું ન હતું. બધા ભાઈઓની સંમતિ વગર કોઈ પણ નિર્ણય લઈ શકે નહીં અને અનેકવાર આ કારણે કુટુંબોમાં તકરાર પણ થતી હતી. મિત્રો, બીજી એક મહત્ત્વની વાત સમજીએ કે જો એક એકરની જમીનના બે ભાગ કરવાના હોય તો દરેક ભાગમાં અડધો એકર એટલે કે લગભગ સવા વીઘો જમીન આવે, પરંતુ જૂના કાયદા પ્રમાણે અડધા એકરનો અલગ દસ્તાવેજ બની શકે નહીં. તો પરિણામ શું બને? તો મિત્રો, બંને ભાઈઓને એક જ દસ્તાવેજમાં સંયુક્ત માલિક તરીકે દર્શાવવામાં આવે. આ પરિસ્થિતિ હજારો ખેડૂતો સામે હતી અને તેઓ વર્ષોથી આ સમસ્યાનો ઉકેલ માંગતા હતા. મિત્રો, હવે આપણે વાત કરીએ નવા ટુકડાધારા વિશે. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને આ લાંબા સમયની માંગને ધ્યાનમાં લઈને એક ઐતિહાસિક નિર્ણય લેવા જઈ રહી છે. મિત્રો, આ નવો કાયદો કહે છે કે હવે માત્ર હવેથી માત્ર દસ ગુંઠાની જમીન હોય તો પણ તેનો અલગ દસ્તાવેજ બની શકાશે અને તે વ્યક્તિ સ્વતંત્ર ખાતેદાર બની શકશે. આ એક ક્રાંતિકારી બદલાવ છે. મિત્રો, કલ્પના કરો કે હવે દસ ગુંઠા જમીન ધરાવતો ખેડૂત પણ પોતાનો અલગ દસ્તાવેજ ધરાવી શકશે, જે જમીન વેચી શકશે, ખરીદી શકશે અને સંપૂર્ણ રીતે સ્વતંત્ર નિર્ણયો લઈ શકશે. મિત્રો, આ ટુકડા ધારાથી શું ફાયદો થશે તેની પણ વાત કરી લઈએ. તો મિત્રો, પહેલો અને સૌથી મોટો ફાયદો એ છે કે હવે નાની જમીનો પણ સ્વતંત્ર રીતે વ્યવહાર કરી શકાશે. જો કોઈ ભાઈને પોતાનો હિસ્સો વેચવો હોય તો હવે તે વેચી શકશે. જો કોઈને નાની જમીન ખરીદવી હોય તો હવે તે પણ ખરીદી શકશે અને તેનો અલગ દસ્તાવેજ મેળવી શકશે. મિત્રો, બીજો મોટો ફાયદો એ છે કે સંયુક્ત માલિકીમાંથી મુક્તિ મળશે. ભાઈઓ વચ્ચેની જમીનના વિવાદો ઘટશે, કારણ કે દરેક પોતાની જમીનનો સ્વતંત્ર માલિક બની બની જશે. મિત્રો, ત્રીજો મહત્વનો ફાયદો એ છે કે જે નાના ખેડૂતો પણ હવે બેંકની લોન લઈ શકશે, કારણ કે તેમની પાસે પોતાનો સ્વતંત્ર દસ્તાવેજ હશે. અત્યાર સુધી સંયુક્ત માલિકી હોવાથી બેંકો લોન આપવામાં અચકાતી હતી, પરંતુ હવે દસ ગુંઠા જમીનવાળો ખેડૂત પણ પોતાની જમીન ગીરવે મૂકીને લોન લઈ શકશે. આનાથી નાના ખેડૂતોને ખેતી માટે નાણાં મેળવવામાં સરળતા રહેશે. મિત્રો, આ કાયદો કેવળ હાલના ખેડૂતો માટે જ નહીં પરંતુ આવનારી પેઢીઓ માટે પણ લાભદાયી સાબિત થશે. આગામી વર્ષોમાં જેમ જેમ પરિવારો વધશે અને જમીનના વધુ ભાગ પડશે, ત્યારે પણ દરેક વ્યક્તિ પોતાની જમીનનો સ્વતંત્ર માલિક બની શકશે.
આનાથી જમીન સંબંધિત વિવાદો ઘટશે અને ખેડૂતો વધુ સારી રીતે આયોજન કરી શકશે. મિત્રો, હવે આ કાયદો ક્યારે લાગુ થશે તેની વાત કરીએ તો મિત્રો, અત્યારે સરકાર દ્વારા આ કાયદાને અંતિમ સ્વરૂપ આપવામાં આવી રહ્યું આવી રહ્યું છે. ખૂબ જલ્દી આ કાયદો લાગુ થવાની શક્યતા છે. વિભાગ તરફથી જે પણ નવી માહિતી આવશે તે પણ અમે તાત્કાલિક આપ સુધી પહોંચાડીશું. મિત્રો, કેટલાક મહત્વની વાતો પણ સમજી લઈએ તો મિત્રો, આ ટુકડા ધારો લાગુ થયા પછી ખેડૂતોએ કેટલીક બાબતોનું ધ્યાન રાખવું પડશે. મિત્રો, જમીનના દસ્તાવેજો તૈયાર કરાવતી વખતે યોગ્ય કાનૂની સલાહ લેવી જરૂરી જરૂરી રહેશે. નવા દસ્તાવેજો બનાવતી વખતે જમીનના સર્વે નંબર, હિસ્સા અને સીમાઓ યોગ્ય રીતે નક્કી કરવી જરૂરી રહેશે. તેમજ નવા દસ્તાવેજોની નોંધણી યોગ્ય રીતે કરાવવી પડશે. મિત્રો, આ ટુકડા ધારો એ ખેડૂતોના હિતમાં લેવાયેલો એક ઐતિહાસિક નિર્ણય છે. છેલ્લા ઘણા વર્ષોથી ખેડૂતો આ માંગ કરી રહ્યા હતા અને આખરે સરકારે આ માંગ સ્વીકારી છે. આનાથી હજારો ખેડૂતોને રાહત મળશે અને તેઓ પોતાની જમીન અંગે સ્વતંત્ર નિર્ણયો લઈ શકશે. આ કાયદાને સમગ્ર ગુજરાતના ખેડૂત સમાજ તરફથી આવકાર આપવામાં આવી રહ્યો છે. મિત્રો, આ કાયદો લાગુ થયા બાદ જમીનના વ્યવહારમાં મોટો ફેરફાર જોવા મળશે. નાની જમીનોની ખરીદ વેચાણ સરળ બનશે, બેંક લોન લેવામાં સરળતા રહેશે અને સૌથી અગત્યનું કે એ ખેડૂતોને પોતાની જમીન પર સંપૂર્ણ અધિકાર મળશે. આનાથી ગુજરાતના ખેતી ખેતી ક્ષેત્રમાં નવી ઉર્જા અને નવા શક્યતાઓ ઊભી થશે. તો મિત્રો, આ હતી જમીનના નવા ટુકડા ધારા અંગેની સંપૂર્ણ માહિતી. મિત્રો, અમે ખાસ આ વિષય પર વિડીયો બનાવ્યો છે કારણ કે આ ગુજરાતના લાખો ખેડૂતો માટે મહત્વના સમાચાર છે. જેમ જેમ સરકાર તરફથી વધુ માર્ગદર્શન અને વિગતવાર માહિતી આવશે તેમ તેમ અમે નવા વિડીયો બનાવીને આપને માહિતગાર કરતા રહીશું. આ કાયદાની અમલવારી, પ્રક્રિયા અને જરૂરી દસ્તાવેજો દસ્તાવેજો વિશે પણ અમે વિગતવાર માહિતી આપીશું. તો મિત્રો, એ બીજા વિડીયો બનાવવો પડશે કારણ કે આ વિડીયો ખૂબ જ લાંબો થઈ જશે. તો મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય અને આવી માહિતી જોઈતી હોય તો ચેનલને અત્યારે ને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.